વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ભવ્ય રક્તદાન કેમ્પ અને વૃક્ષારોપણનું આયોજન થયું. વિશ્વ હિન્દુ પરિષદના જન્માષ્ટમી પર્વના દિવસે ષષ્ઠી પૂર્તિ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પિશાચ મહાદેવ મંદિરના પરિસરમાં રક્તદાન કેમ્પ અને વૃક્ષારોપણ કાર્યક્રમ થયો. રક્તદાન કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું તથા જંબુસર પીઆઈ શ્રી પાનમિયા સાહેબના અધ્યક્ષસ્થાને વૃક્ષારોપણ થયું. ઉલ્લેખનીય બાબત એ હતી કે નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે છેતાલીસમી વખત તથા તેઓના દીકરા હિનીતસિંહ ઠાકોરે દસમી વખત રક્તદાન કર્યું હતું. આ સમગ્ર સંચાલન વિશ્વ હિન્દુ પરિષદ ભરૂચ જિલ્લા સહમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પંચાલ, જંબુસર પ્રખંડ અધ્યક્ષ હિતેશભાઈ પ્રજાપતિ, જંબુસર નગરપાલિકા અધ્યક્ષ વિપુલભાઈ ગાંધી, જંબુસર પ્રખંડ સંયોજક શ્રી કમલેશભાઈ ટેલર તથા કાર્યકર્તાઓ દ્વારા થયું હતું. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.
એટલો અઘરો પડતો હતો મને. અને પેલો તો બીજે દિવસ તો ફરતો થઈ ગયો. તો મેં કીધું કે જો ભાઈ, પૈસા ભલે વધારે જાય, વડોદરા જઈ આવજે. એટલે જ વડોદરા મેં તો.
બજારમાં યાદ કરો, આશીષને જોયો.